વેમાલી ગામમાં આવેલ કેનાલમાં પગ લપસી જતા 12 વર્ષીય બાળક ડૂબ્યો. ફાયર બ્રિગેડ દ્વારા ગઈકાલે પાણીમાં શોધખોળ છતાં હજુ બાળકનો મૃતદેહ મળ્યો નથી. પાણીનો વહેણ વધારે હોય બાળક તણાઈને આગળ નીકળી ગયો હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું. વેમાલી ગામમાંથી પસાર થતી કેનાલ પાસે ગઈકાલે 3થી 4 બાળક ગયા હતા. દરમિયાન 12 વર્ષનો બાળક હાથપગ ધોવા માટે કેનાલમાં ઉતર્યો, તેનો પગ લપસી જતા પાણીમાં પડ્યો અને ડૂબી ગયો, જેની જાણ ફાયર બ્રિગેડને કરાતા તેમના જવાનો દોડી આવ્યા અને તેમના દ્વારા 2 દિવસથી બાળકની લાશની પાણીમાં શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ બાળકના મૃતદેહનો કોઈ પતો લાગ્યો નથી. Vadodara શહેર નજીક વેમાલી ગામમાંથી પસાર થતી કેનાલમાં અવારનવાર લોકો ડૂબી જતા હોવાના બનાવો બનતા રહ્યા હોય છે, ત્યારે વધુ કેનાલના પાણીમાં ડૂબી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. જેમાં એવી વિગત છે કે ગામમાં રહેતા 10થી 12 વર્ષના 3-4 મિત્રો 5 જાન્યુઆરીના રોજ સાંજના સમયે ગયા હતા. દરમિયાન બાળકો પૈકીનો એક 12 વર્ષીય બાળક કેનાલમાં હાથ પગ ધોવા માટે ઉતર્યો. દરમિયાન કેનાલમાં લીલના કારણે તેનો પગ લપસી જતા બાળક કેનાલમાં પાણીમાં પડ્યો હતો અને ડૂબી ગયો. બાળક સાથે આવેલા અન્ય બાળકો ડરી ગયા. એક વ્યક્તિ દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક ટીમના જવાનો વેમાલી કેનાલ ખાતે દોડી આવ્યા અને બાળકોની મોડી રાત સુધી શોધખોળ કરી, પરંતુ બાળકનો કોઈ પત્તો લાગ્યો ન, જેથી ફાયર બ્રિગેડ આજે સવારે પણ બાળકની પાણીમાં શોધખોળ શરૂ કરી છે, પરંતુ હજુ સુધી તેનો મૃતદેહ મળી આવ્યો નથી.
આ આપણું છાણી કેનાલ પાસે ત્રણ છોકરા કંઈક ફરવા આવ્યા હશે અને કંઈક મસ્તી રમતા રમતા કંઈક છોકરો કેનાલમાં પડી ગયેલ છે, એવો કોલ અમને અમારા કંટ્રોલ રૂમથી અમને મળેલો. એટલે આ ગઈકાલનો જે બનાવ છે એ આજે અમે લોકો આવે છે શોધખોળ કરવા માટે. અમારી ટીમ શોધખોળ કરવા માટે ચાલુ છે હાલમાં અને કામગીરી ચાલુ છે.
કેટલી ટીમો કામ?
અમારી અત્યારે હાલમાં ઈઆરસી ફાયર સ્ટેશન એક ટીમ ચાલુ છે કામ.
તપાસમાં કેવું ચાલુ બોડી માટે?
કામગીરી ચાલી રહી છે, એટલે બોટ આપણે અંદર ઉતારી છે કેનાલમાં અને કામગીરી ચાલુ છે. છાણી એ baroda માં જ રહે છે, કોઈ જગ્યાએ કોઈ કંપનીમાં કામ કરતા હતા એવું છે. અને છાણી પાસે કંઈક આવ્યા હતા ફરવા માટે અને કંઈક અનિશ્ચિત કંઈક કારણસર પડી ગઈ છે.